તો જો ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ ગામમાં અને મીટિંગ ચાલુ થઈ ગઈ છે ઓલરેડી. હજુ હજુ માણસો બધા આવેલા છે, બેસી ગયા બધા માણસો.
બચાવવા માટે આપણા બાળકોને આપણા મા બાપે જે તારી મજૂરી કરીને બચાવી છે એ આપણે લઈ શકવાના તો નથી જ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બે એક નવા વ્લોગ વિડીયોની અંદર. સવાર સવારમાં સવાર પડીને આપણે વ્લોગ ચાલુ કર્યો સવારના સાડા સાત વાગે અને પકોડી તળી નાખી મિત્રો, અને બ્રશ વ્રશ કરીને આપણે તૈયાર થઈ ગયા છે. નાસ્તો હવે કરવાનો હોય, ચા નાસ્તો હવે કરવાનો મિત્રો. જો ગાઈસ, અને બધાને ગુડ મોર્નિંગ એમ જય માતાજી. તો આજે મિત્રો અમારા ગામમાં બંધારણ, ઠાકોર સમાજની બંધારણની મિટિંગ રાખેલી છે. તો મિટિંગમાં નવ વાગે મિટિંગનું આયોજન છે. ગ્રુપમાં મેસેજ આવ્યો હતો કાલ સાંજે, તો જશું તો બ્લોગ બનાવશું. તો જો ગાઈસ, આપણે ચા પીને આવી ગયા છીએ. હવે શું આવી ગયા ધાણા મરચાં ભેળવા માટે. તો આપણે ભેળવાના છે, પહેલું જ કામ આપણું ધાણા મરચાંનું, પછી બીજું બધું કામ હોય. પહેલાં આપણે મરચાં ને એવું બધું ભેળવવું પડે. આ છે મરચાં, ધાણા, ફુદીનો, આ છે સાકુ. ચાલો મરચાં મરચાં તો મિક્સરમાં ભેળી નાખીએ મિત્રો, પછી મળીએ. અને આજે મિત્રો કપડાં કયા પેલું, ચલો એક બે ત્રણ ચાર, ચલો આ તો નહીં ફેરતો હું, જોના થઈ ગયા, આ એ જોના થઈ ગયા. આ એક બે ત્રણ ચાર પાંચ છ જોના થઈ ગયા. આજે છે બુધવાર, આજે આરે પહેરી લઈશ નહીં, અરે આ પેન્ટ આ શર્ટ એવું લાગે છે મને. ચાલો તો જો ગાઈસ, આપણે નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયા છીએ. અને ટી શર્ટ કેવું લાગે કમેન્ટ કરી નાખજો. જો ગાઈસ, બેગી પેન્ટ છે અને ટી શર્ટ મારું નહીં, મારા ભાઈનો, મોટા ભાઈનો. જો ગાઈસ કેવું લાગે કમેન્ટ કરી નાખજો. પહેરું કે ના પહેરું બીક લાગે, કારણ કે મારો ભાઈ બે એને એક બે વાર પહેર્યું હશે લાગે, પડ્યું છે એને પહેર્યું નહીં તારનું. મેં ખાલી ચેક કર્યું કેવું લાગે. આપણું શર્ટ સારું લાગશે આપણે તો. જો ગાઈસ, પાછું આપણું શર્ટ પહેરી લીધું છે, ટી શર્ટ કાઢી નાખ્યું છે. આ મેચિંગ મેચિંગ સારું લાગે, શું કહેવું. જોડી લાવ્યો હતો મિત્રો, બેઠક ફેશન રાધનપુર, ફ્રી પ્રમોશન. પીયુ ભાઈને કે પ્રમોશન કરી નાખ્યું છે, પૈસા આપી દેજો, પાંચસો રૂપિયા પે કરી નાખજો બેઠક ફેશનના ઓનર. હવે બેઠક ફેશન વાળા તો આપણો વિડીયો સારો જોવે.
ખાલી એમને મજાક, જસ્ટ મજાક. તો ચાલો મિત્રો, થોડું ખાઈ ખાઈ લઈએ, ખાઈ પીને નીકળીએ ધંધો કરવા માટે. એની પહેલાં મિટિંગ છે ગામમાં, નવ વાગ્યાનું રાખ્યું હતું આયોજન. તો હજુ સુધી મને એવું લાગ્યું છે, સમાચાર છે કે હજુ કોઈ ભેગા થયા નહીં ગામમાં. તો ભેગા થાય તો આપણે ઘડીક દસ પંદર મિનિટ જાશું, એક બે ક્લિપ બનાવશું, તમને દેખાડીશું, પછી નીકળશું ધંધો કરવા. તો જો ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ ગામમાં અને મિટિંગ ચાલુ થઈ ગઈ છે ઓલરેડી. હજુ હજુ માણસો બધા આવેલા છે, બેસી ગયા બધા માણસો. આગેવાન સાહેબ ઊભા છે, આમાં ચેરમેન મનુજી મફાજી.
ગામ ગોઢે સર્વે માતાજીની આજ રોજ મોહમ્મદપુરા મુકામે જે ઓગળધામ આપણા ઠાકોર સમાજનું જે આસ્થાનું કેન્દ્ર છે, ત્યાં જે આપણા ઠાકોર સમાજે વાવથરાદ, બનાસકાંઠા, પાટણ આ ત્રણેય જિલ્લાથી જે ઠાકોર સમાજનું બંધારણ અમલમાં મૂક્યું છે, તે આપણા દરેક તાલુકામાં સાંજે સવારે મિટિંગો થઈ રહી છે અને આ બંધારણનો અમલ ઠાકોર સમાજમાં થાય, એનું વાંચન થાય, ઘર ઘર સુધી આ સંદેશ પહોંચે તે માટે રાત દિવસ અમે બધા ગામડાઓમાં પ્રવાસ કરીને આ બંધારણનો અમલ થાય માટે ફરી રહ્યા છે. તેથી આજે આપણે આપણા ગામ મોહમ્મદપુરા મુકામે આ મિટિંગનું આયોજન કરેલ છે. તે માટે હું જે ઓગણથડીએ જે બંધારણનો અમલ થયો અને બંધારણ બનાવ્યું તે આ એ જ નકલ છે અને આપણે પચાસ ઝેરોક્ષ કરાવી છે, બધા તમને આપશું અને આનો આપણે બધાએ સંપૂર્ણપણે અમલ કરવાનો છે. અમે આપણા ગામની ચાર પાંચ ગાડીઓ છે તે તો ઓગણથડીએ પણ ઓગણ બચાવવા માટે આપણા બાળકોને આપણા મા બાપે જે તારી મજૂરી કરીને બચાવી છે એ આપણે લઈ શકવાના તો નથી જ, પણ આમાં ઓછી ના થાય એ માટે આ બંધારણ અમલ જરૂરી છે. અને આમાં અમુક મુદ્દા આપણે બંધારણ અમલ કરતા હતા પણ જે નતા કરતા એ મુદ્દા પણ આમાં આવરી લીધા છે. એટલે આજે હું આ બંધારણ વાંચું છું, બધાએ શાંતિથી સાંભળજો. બોલો સદારામ બાપાની. મોગણજી ધામ, તાલુકો દિયોદર. એક સમાજ એક રિવાજ, એક રિવાજ શ્રેષ્ઠ રિવાજ, એક રિવાજ શ્રેષ્ઠ સમાજ.
પહેલો મુદ્દો, સગાઈ પ્રસંગ. સાંભળજો શાંતિથી. સગાઈમાં પુરુષ અને મહિલા મળી એકથી એકલી વ્યક્તિઓએ જવું, તેનાથી વધારે વ્યક્તિઓએ સગાઈમાં જઈ શકાશે નહીં. પહેલો મુદ્દો, સગાઈમાં પુરુષ અને મહિલા.
તો જો કે આવી હતી અમારા ઠાકોર સમાજની મીટિંગ. અને અમારા સમાજમાં તો મિત્રો આવું કંઈક નિયમનો નિયમ કર્યો છે કે ડીજે બીજે બધું બંધ. તમે થોડું થોડું તમને સંભળાયું. રબારી સમાજમાં મિત્રો આવું થવાનું છે, મીટિંગ થવાની છે, સંમેલન થવાનું છે કે ઠાકોર સમાજે આવું સંમેલન કર્યું તો અમારે પણ આવું થવું જોઈએ. તો રબારી સમાજે પણ એક કરી એક થઈ અને એ પણ મીટિંગ કરવાના છે. શું કહેવું પવા? ચાલો મિત્રો, હવે ખાઈ પીને નીકળ્યા ધંધો કરવા. આવી ગયો ઘરે. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે ખાઈ પીને ચોકડી પર. જો ગાઈસ, અને આ મારા પહેલી બોણી કરાવી દીધી છે વીસ રૂપિયાની વિશ્વરાજે. શું કેવું ભાઈ બસ? તો જો ગાઈસ, મેળો ચાલુ થઈ ગયો છે ને, તો ટ્રાફિકના હિસાબે પોલીસ વાળા આવ્યા છે અહીંયા કન ચોકડી ઉપર. ટ્રાફિક ના થાય ને કોક શું લડે બળે ઝઘડા ના થાય ને, એના હિસાબે પોલીસ વાળા દર સાલ આવે છે અહીંયા. તો ચોકડી પર શું છે, ટ્રાફિકના કારણે કોઈ એક્સિડન્ટ કે એવું કંઈક થાય નહીં ને, એના માટે આવ્યા. અરે શિવમભાઈ, ક્યાં હાલચાલ?
બઢિયા સેઠ, બઢિયા.
બઢિયા.
હો બનાય.
બોલો, અહીંયા બાંધવાનું હતું ને પેલું લાવ્યો હતો ને એ આપણે મને વ્હાઈટ શર્ટ છે ને હું આજ પહેરું, કેવું લાગે? લાવો છે કપડા ના બગડે એટલા માટે મિત્રો શિવમભાઈ એક લાયા હતા કાપડ. શું કહેવાય એને?
શું ખબર?
શું કહેવાય? એ કેને ખબર નહીં શું કહેવાય, નામ નહીં આવડતું. આ આ આ બાંધવાનું આવે ને, સમજી જાજો, કપડા ના બગડે એના માટે. લે ઉતાર, આમ પહેરો ને.
ભરી દો ને તમારે. હા.
જે જ બાંધવાનું આટલો આવી રીત ને,
હા, ઓકે.
કપડા ના બગડે એટલે. કેવું લાગે મિત્રો, કમેન્ટ કરી નાખજો. મસ્ત લાગે ને?
ઓકે.
ચલો આજ પહેરું તો પહેર રાખું ને, તો પહેર રાખું. મિત્રો હાલ એક ગ્રાહક આવ્યો ને મારી જોડે, તો જો કે પચાસ રૂપિયાની પચાસ રૂપિયાની એને પેક કરાવી પહેલા, પછી એને કંઈક મેસેજ આવ્યો કે નહીં કરાવી પેક, તો મને પાછો પાછો માલ ને બધું મેં પાછું કમ્પ્લીટ કરી નાખ્યું, પાર્સલ મેં પાછી લઈ લીધી. તો પાછો એને ફોન આવ્યો મને કે પાછી મને કે પાછી પેક કરી હાલ, તો પાછી પેક કરી હાલે. તો મેં તો આવો માણસો આવે.
જો કે હાલ તો ઊભા હા, અડધું કાઉન્ટર ખાલી કરી નાખ્યું છે. તો જો ગાઈસ, હવે સાંજ પડી ગઈ છે, સાડા પાંચ થઈ ગયા છે અને આપણે ઘરેથી બીજી પકોડી મગાવી હતી મિત્રો, એ પણ પડી છે અને હવારવાળી બધી વેકી મારીને આટલી બધી છે. તો સાંજનો કંઈક આવું છે નજારો ગાઈસ. જો ગાઈસ, અને આ મારા આવી ગયા છે ભાઈબંધો ખાવા પકોડી. આને તો સવારમાં બ્લોગમાં લીધો હતો પવનને, અને આ જેવત ભાઈનો આવી ગયો છે. બોલ બોલ બોલ. હા, દાંત કાઢે પાવો જો. અને તબડકો વાગી ગયો છે, કેમ કે અત્યારે શું ગરાગી નહીં સાંજના ટાઈમમાં. અને આપણે માલ વધ્યો છે આટલો, હવે વેકીને જવાનું ઘરે. આ પકોડી પડી એટલો માલ છે. તો જો ગઈ, હવે સાંજ પડી ગઈ છે, સો વાગી ગયા છે અને આપણે બધું માલ સામાન પતી ગયો છે, બધું સામાન ચડાવી દીધું છે, લોડ કરી નાખ્યું છે અને હવે જવાનું છે ઘરે. જો ગઈ, અહીંયા પાણી બધું બધું ઢોળી નાખ્યું છે અને ઓલા બાપુ હજુ ઊભા છે. ચાલો મિત્રો, કન્ટિન્યુ એટલે કન્ટિન્યુ શું આજના વિડીયોમાં આટલું જ. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી એક નવા બ્લોગ વીડિયો મળશે, ત્યાં સુધી બધાને બાય બાય. અડન બાપુ હવે ઘરે.
હવે હવે જઈ રહ્યા છીએ ઘરે. અમારે પતી ગયું છે માલબાલ.
તમારે રાહ જોતો તો હું, તમારે રાહ જોતો હતો.
હે, અમે પણ હવે નીકળ્યા છીએ થોડું થોડું પાણી, હવે પાણી
પ્રદીપભાઈ,
હા, પુષ્પારામ.
પી. પ્રદીપભાઈ પેન્ડિંગમાં હેડે છે.
પુષ્પારામ.